ત્રણ દિવસના રિમાન્ડ માંગતા કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા તે દરમિયાન આરોપીઓની પૂછપરછમાં ભાલેજના ઇમરાન કુરેશી ગૌમાસ આપી હોવાની કબલાત કરી હતી ત્યારે પોલીસે ગૌમાસના સપ્લાયર ઇમરાન કુરેશીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે તારીખ છઠ્ઠી એપ્રિલના દિવસે એક બાતમી મળેલી હતી કે સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જે છિપ્પાડ છે એમાં એક મકાનની અંદર ગૌવંશમાં જે મીટ હોય છે એના સમોસા બનાવી અને આખા શહેરમાં સપ્લાય કરવામાં આવે છે જે બાતમી આધારે તરત જ ઝોન ફોર એલસીબી ને સૂચના આપેલી અને ત્યારબાદ એ ટીમ ત્યાં પહોંચી અને ત્યાં રેડ કરતા ત્યાં અમને એકસો ને તેર કિલોગ્રામ ગૌવંશ મળેલું હતું તેમજ એકસો ને બાવન કિલોગ્રામ સમોસાનો માવો મળેલો હતો તેમજ એકસઠ કિલોગ્રામ સમોસા તૈયાર જે કાચા સમોસાઓ એ મળી આવેલા હતા જે તાત્કાલિક એફએસએલના સ્થળ પર બોલાવી અને ચેક કરાવતા એફએસએલ એને ગૌઓશ હોવાનું પુષ્ટિ આપેલી જેના આધારે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો હતો અને ગુનો દાખલ કર્યા બાદ મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ શેખ રહે ચાબુક સવાર તેમજ મોહમ્મદ નઈમ મોહમ્મદ યુસુફ શેખ રહે ચાબુક સવાર આ બે જે છે એના ઓનર છે એ લોકોને અટક કરવામાં આવેલા સાથો સાથ ત્યાં જે ચાર મોજૂ કામ કરી રહ્યા હતા જેમાં છે મોહમ્મદ હનીફ ઘનીભાઈ ભઠિયાળા જે રહે નડિયાદ દિલાવરખા ઇસ્માલ પઠાણ રહે કાલસર ઠાસરા જિલ્લો ખેડા મોઈન મહેબુશા હલાલ હાલ રહે નડિયાદ તેમજ મોબીન યુસુફ શેખ તે પણ રહે કપડવંજ આટલા લોકોને ત્યાંથી અટક કરી અને કાયદેસરની કાવરી કરવામાં આવેલી હતી સ્થળ ઉપરથી અમે લોકોએ જે કાચો મારવાનો સામાન જે ગૌવંશનો માસ અને જે કંઈ કબજે કરેલું હતું તે તમામ ગુનાના કામે કબજે કર્યું છે આ સાથે સાથે મોટા થાળ ક્રશર મશીન અને બાઉલ અને જે સામગ્રી બનાવવા માટે ઉપયોગ થાય છે તમામ સામગ્રી પણ કબ્જે કરવામાં આવેલી હતી આ લોકોના કોર્ટમાં રજૂ કર્યા બાદ ત્રણ દિવસના રિમાન્ડ માંગવામાં આવેલા જે અનુસંધાને નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કરેલા હતા અને રિમાન્ડ દરમિયાન આરોપીની પૂછપરછમાં અમને એક વધુ આરોપી જેની પાસેથી આ ગૌવંશ એમણે લીધેલું હતું એનું નામ ખુલતા અને તપાસમાં એની પુષ્ટિ મળતા અમે લોકોએ આરોપી ઇમરાન ઉર્ફે દાહોદી યુસુફ કુરેશી રહે ભાલેજ ઉમરેટ

છે એ હાલમાં તપાસ અમારી પરંતુ આ જયારે આનો અટક કર્યા મોહમ્મદ યુસુફ ફકીર મોહમ્મદ ને તો એના ફાધર પણ સમોસા બનાવીને જ વેચતા હતા અને આ પોતે પણ આજ ધંધો કરે છે અને દીકો પણ આ ધંધો કરે છે એટલે ઘણા સમયથી કરતા હશે એવું માની શકાય અહીંયા કાચા સમોસા ઘણી બધી જગ્યાએ લોકો વેચતા હતા અને એ કાચા સમોસા પછી બધા ગ્રાહકો એમને મારી પાસેથી તળીને લેતા હતા એ હાલ તપાસ ચાલુ છે ગવર્ન્સ છે તો એ પોતાને જે મોહમ્મદ યુસુફ ફકીર છે અને મોહમ્મદ નઈમ છે એ બંનેને તો ખબર જ હતી કે આ ગવર્ન્સ છે અને જે પ્રતિબંધિત છે જેનો ઉપયોગ નથી કરવાનો છતાં પણ એ લોકોએ આ પ્રોફિટ લેવાના ઈરાદાથી આનો ઉપયોગ કરી અને ગુનાનો ગુનોનો ભંગ કરેલો છે જે અનુસંધાને સિટી પોલીસ સ્ટેશનમાં ગુજરાત કૌ પશુ સંરક્ષણ અધિનિયમ બે હજાર સત્તરની કલમ આઠ બે ચાર અને દસ મુજબ ગુનો દાખલ કરેલો છે કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બેલાયકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ ફેસબુક અને ટ્વિટર પર